જલાલપોર તાલુકાના વેસ્મા ગામ ખાતેથી ગત તારીખ તેરમી મેના રોજ ગુમ થયેલી એક વીસ વર્ષીય મુસ્લિમ સમાજની દીકરી આજ સુધી ન મળી આવતા મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આજે Navsari જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી હતી. Navsari જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલા વેસ્મા ગામ ખાતેથી ગઈ તારીખ તેરમી મેના રોજ વીસ વર્ષીય મુસ્લિમ સમાજની એક દીકરી ગુમ થવાનો બનાવ બન્યો હતો. ત્યારબાદ સ્થાનિક આગેવાનોએ આ બાબતે Navsari ગ્રામ્ય પોલીસ મથકે અરજી આપી કાર્યવાહી કરી હતી, પરંતુ એક અઠવાડિયા બાદ પણ આ યુવતી મળી ન આવતા મુસ્લિમ આગેવાનોએ સુરત રેન્જ આઈજીને પણ રૂબરૂ મળી અને આ દીકરીને તપાસ કરી શોધી આપવા માટે રજૂઆત કરી હતી. ત્યારબાદ આજે દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજના સુરત ખાતે રહેતા આગેવાન અસલમ સાયકલવાળાની આગેવાનીમાં મુસ્લિમ સમાજનું એક પ્રતિનિધિ મંડળ Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલને મળ્યું હતું અને પંદર દિવસ કરતાં વધુ સમયથી ગુમ થયેલી દીકરી બાબતે રજૂઆત કરી તેની યોગ્ય તપાસ કરી યુવતીને શોધી કાઢવા માટેની રજૂઆત કરી હતી. આ રજૂઆત બાદ Navsari જિલ્લા પોલીસ વડાએ ટૂંક સમયમાં જ દીકરીને શોધી કાઢી અને તેના મા બાપ સાથે વાત કરાવવા માટેના સંપૂર્ણ પ્રયાસો કરવામાં આવશે તેવી ખાતરી આપતા મુસ્લિમ આગેવાનોના પ્રતિનિધિ મંડળે આ બાબતે સંતોષ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ અહીંયા Navsari જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો એક રજૂઆત કરવા ડીએસપી કચેરી આવ્યા હતા અને Navsari જિલ્લાના પોલીસ વડા શ્રી સુશીલ કુમાર અગ્રવાલજીને રૂબરૂ મળ્યા. મુખ્ય મુદ્દો એ છે કે તેર પાંચ બે હજાર પચીસના રોજથી વેસ્મા ગામથી એક મુસ્લિમ સમાજની દીકરીની મિસિંગની ફરિયાદ નોંધાયેલી છે. આજે અઢાર કરતા વધારે દિવસ થઈ ગયા છે અને પોલીસનો એક જ જવાબ મળે છે કે તપાસ ચાલુ છે. અમારી રજૂઆત એ હતી કે ગુજરાત પોલીસ ખૂબ હાઈટેક છે ને બહુ હાઈટેક રીતે ગુનાનો ઉકેલ લાવે છે. આ એક સંવેદનશીલ મુદ્દો છે. દીકરી ગઈ છે, લઈ જવામાં આવી, અપહરણ કરવામાં આવી, જોર જબરદસ્તીથી લઈ જવામાં આવી, એ તપાસનો વિષય છે. અમારા સમાજની દીકરી ગઈ છે, ગરીબ મા બાપ, મધ્યમ વર્ગના મા બાપની દીકરી ગઈ છે. અમારી દીકરી આવે, એના માતા પિતાને મળે અને તમે એને શોધવાની જવાબદારી તમારી છે. મને એ વાતનો ખૂબ આનંદ છે કે ડીએસપી સાહેબે ખૂબ સકારાત્મક રીતે જવાબ આપ્યો અને અમને એટલી બાંયધરી આપી કે ટૂંકા કલાકોની અંદર તમારી દીકરી એના મા બાપને અમે પોલીસ સ્ટેશનમાં લાવીશું અને બોલાવીને એને રૂબરૂ મળાવીશું અને બહુ નજીક છે. અને આ પ્રમાણે એક દીકરીની Navsari એ શાંતિ અને કોમી એકતાનો જિલ્લાનો પ્રતીક છે. વર્ષોથી અહીંયા શાંતિ અને કોમી એકતા બની રહી છે, પરંતુ છેલ્લા બે મહિનામાં આવા ચારથી પાંચ કિસ્સા થયા છે કે મુસ્લિમ સમાજની દીકરીઓને ચોક્કસ ટાર્ગેટ કરીને આવી રીતે પટાવી ફોસલાવીને કે જોર જબરદસ્તી કરીને બીજા જ્ઞાતિ કે ધર્મના જે યુવાનો લઈ ગયા છે એની સામે પણ અમે અમારો વિરોધ કર્યો છે. અને એ બાબતે પણ એમને કીધું કે હવે Navsari જિલ્લામાં અમે ખાસ એમાં તપાસ કરીએ છીએ અને ગણદેવીનો જે બનાવ છે એમાં પણ એ ટૂંકા કલાકોની અંદર એનો પણ ઉકેલ લાવી જશે. એટલે આજે ડીએસપી સાહેબને મળીને એ બાબતમાં અમને આનંદ છે કે એમને ખૂબ સકારાત્મક રીતે જવાબ આપ્યો. પોલીસ પાસે એટલી જ અપેક્ષા છે કે ભાઈ, જેની દીકરી ગઈ હોય એની લાગણી અને એની સંવેદનાને સમજવું જોઈએ અને જે કાર્યવાહી એ ઝડપથી કરવી જોઈએ.
Bureau report, N T C News, Navsari.